શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પોષ માસના સુદ પક્ષની ekadshi Putrada Ekadshi ક્યારે છે? તારીખ 9 જાન્યુઆરી 2025 કે તારીખ 10 જાન્યુઆરી 2025? આ એકાદશીનું શું મહત્વ છે? આ એકાદશીના પારણા ક્યારે છે? શુભ મુહૂર્ત શું છે? તથા એકાદશીના દિવસે ખાસ ક્યાં આપણે ઉપાય કરવા જોઈએ? સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. બોલો મંગલ મૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, ekadshi એટલે અગિયારસ મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને એકાદશીનું ઘણું મહાત્મય છે. એમાંય ખાસ કરીને આ પોષ માસની તો બંને ekadshi ઘણી પવિત્ર અને શુભ છે. પહેલી સુદ પક્ષની આવે તેને પુત્રદા એકાદશી કહેવાય છે, જે સંતાન સુખ આપનાર છે. અને બીજી છે ષટતિલા ekadshi, જેમાં તલનું મહત્વ બતાવવામાં આવ્યું છે, કારણ કે પોષ માસ તે સૂર્યનારાયણ દેવને સમર્પિત છે અને તલ તે ભગવાનના રૂવાટા કહેવાય છે. તલ ઘણા પવિત્ર છે, પૌષ્ટિક છે, એટલા માટે આ માસમાં તલનું દાન, તલનું સેવન કરવું ખૂબ જ શુભ મનાય છે, આરોગ્યપ્રદ રહે છે. માટે પોષ માસની આ બંને ekadshi ઘણી લાભ આપનારી છે. એકાદશીનું વ્રત ધર્મ, અર્થ, કામ અને અંતમાં મોક્ષ આપનારું છે. એમાંય ખાસ કરીને પોષ માસના શુક્લ પક્ષની ekadshi સંતાન સુખ સાથે જોડાયેલી છે. જેમ કે કોઈ પણ મનુષ્ય સંસાર માંડે એટલે સંતાન સુખની કામના અવશ્ય કરે છે. સંતાન કે જે મોક્ષ પ્રાપ્તિ કરાવનાર હોય છે. પુત્ર દા અર્થાત નામ જ સાર્થક કરે છે. પુત્ર એટલે કે સંતાન, તેમાં દીકરો દીકરી બંનેનો સમાવેશ થાય છે, જેને આપણે સંતાન કહીએ છીએ. પુત એટલે સંતાન અને ત્ર એટલે મોક્ષ આપનાર. જે પૂત નામના નરકમાંથી મોક્ષ આપે છે તેને સંતાન કહીએ છીએ. એમ આ સંતાન સુખ આપનારી પુત્રદા એકાદશી છે. આજના દિવસે લક્ષ્મીનારાયણનું ભાવથી પ્રેમથી ભક્તો પૂજન કરે છે, મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ શકે છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે ekadshi તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને પારણા ક્યારે કરવાના છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પૌષ માસના શુક્લ પક્ષની ekadshi તિથિ પ્રારંભ થાય છે તારીખ 9 જાન્યુઆરી 2025 સવારે લગભગ 11 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 10 જાન્યુઆરી 2025 સવારે લગભગ 9 વાગ્યાની આસપાસ. સૂર્યોદય તિથિ પ્રમાણે જ એકાદશીનું વ્રત કરાય છે, એટલા માટે આ ekadshi તારીખ 10 જાન્યુઆરી 2025 શુક્રવારના દિવસે રાખવાની રહેશે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. પુત્રદા એકાદશીના પારણા તારીખ 11 જાન્યુઆરી 2025 શનિવારના દિવસે સવારે લગભગ 7:15થી લઈને 8:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. દ્વાદશી તિથિ પૂરી થાય એ પહેલાં પારણા કરી લેવાના રહેશે. આ એકાદશીના વ્રતથી લક્ષ્મી નારાયણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે, સંતાનને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ ekadshi મોક્ષ આપનારી છે, કારણ કે સંતાન દ્વારા જ આપણે પિતૃતૃપ્તિ અર્થે કોઈ પણ પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરાવીએ છીએ. જે કરે છે શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ એ બધા સંતાનો જ હોય છે, જે પોતાના સ્વર્ગીય સ્વજનો માટે, પૂર્વજો માટે આ કાર્ય કરે છે. માટે સંતાનનું મહત્ત્વ એટલા માટે પણ છે. આમ જોઈ તો સંતાન શાસ્ત્રમાં 12 પ્રકારના કહેવામાં આવ્યા છે, તેમાંય 4 પ્રકારના મુખ્ય છે. તે પણ આપણે જાણી લઈએ કે સંતાનની વ્યાખ્યા શું છે. મનુસ્મૃતિમાં 12 પ્રકારના સંતાનોનું વર્ણન છે, તે વર્ણન વિશે પણ જાણી લઈએ. ઓરસપુત્ર અર્થાત ધર્મ અનુસાર જે પુરુષના સ્ત્રી સાથે લગ્ન થાય છે, જે ધર્મ પત્ની કહેવાય છે, તેના દ્વારા જે સંતાન પ્રાપ્તિ થાય છે તેને ઓરસ પુત્ર કહેવાય છે. બીજું છે ક્ષેત્રજ પુત્ર. પતિના પુંસક, પાગલ, ઉન્મત્ત અથવા વ્યસની હોય, તેમની આજ્ઞાથી કામ વાસના રહિત પત્ની દ્વારા જે સંતાન ઉત્પન્ન થાય છે તેને ક્ષેત્રજ પુત્ર કહેવાય છે. દત્તક પુત્ર, જે બીજાનું સંતાન હોય, માતા પિતા બીજા હોય, અન્ય હોય અને તેને ગોદ લેવામાં આવે તેને દત્તક પુત્ર કહેવાય છે. કૃત્રિમ પુત્ર અર્થાત કોઈ શ્રેષ્ઠજન છે, કોઈ મિત્ર દ્વારા પુત્ર દેવામાં આવે, સંતાન દેવામાં આવે. ગૂઢ પુત્ર અર્થાત જેના વિષયમાં જ્ઞાન ન હોય કે તેના માતા પિતા કોણ છે અને તેને ગોદ લેવામાં આવે, ગૃહે અર્થાત ઘરમાં લઈ આવવામાં આવે, તેને ગૂઢ પુત્ર કહેવાય છે. અપવિદ્ધ પુત્ર, જે સ્વયં બહારથી જ લઈ આવવામાં આવ્યું હોય કાનીન પુત્ર જે કુંવારી કન્યાથી ઉત્પન્ન થયેલો હોય, સગોઢ પુત્ર જે ગર્ભિણી કન્યા સાથે વિવાહ કરવામાં આવે અને તેનાથી જે સંતાન થાય તે પુત્ર, ક્રીતપુત્ર જે મૂલ્ય દઈને ખરીદવામાં આવે, પુનર્ભવપુત્ર જે એક કન્યાના એક પતિ સાથે વિવાહ કરવામાં આવે અને તેની પાસેથી તે પહેલું સંતાન લઈને બીજાને દેવામાં આવે તે પુનર્ભવ પુત્ર કહેવાય છે. સ્વયં દત્ત પુત્ર જે વ્યસન કે કોઈ અન્ય કારણથી સ્વયં કિસી અન્યના હાથમાં પોતાનું સંતાન સોંપી દે છે તેને સ્વયં દત્ત પુત્ર કહેવાય છે. પાર્શ્વપુત્ર અર્થાત અવિવાહિત શૂદ્ર કન્યા અને બ્રાહ્મણ દ્વારા ઉત્પન્ન થાય તે સંતાન. આ ઉપરાંત આ બધા સંતાનોમાં કાનીન પુત્ર, સગોઢ પુત્ર, કૃત પુત્ર, પુનર્ભવ પુત્ર, સ્વયં દત્ત પુત્ર અને પાર્શ્વ પુત્ર, આ જે પુત્રો છે, આ જે સંતાન છે તે ઋણ અથવા પિંડ આદિ કાર્ય કરી શકતા નથી, કેવલ નામધારી સંતાન કહેવાય છે. ગોત્ર તેમજ કુલ સંમત થતા નથી. આ ઉપરાંત શાસ્ત્રોમાં અન્ય ચાર પ્રકારના પુત્ર સંતાન પણ કહેવામાં આવ્યા છે, જે સંતાનના ગુણધર્મ અનુસાર, કર્મ અનુસાર સંતાન પ્રાપ્તિ માતા પિતાને થાય છે. તેમાં પહેલું સંતાન છે ઋણાનુબંધ સંતાન, જે આપણા જન્મ પૂર્વે અર્થાત આપણે કોઈ જન્મમાં કોઈનું ઋણ ચૂકવવાનું બાકી રહી ગયું હોય, ચૂકવી ન શક્યા હોય અને મૃત્યુ થઈ ગયું હોય, ત્યારે તે જે વ્યક્તિ છે જેને આપણે કર્જ દેવાનું હતું તે આપણી ઘેરે સંતાન બનીને આવે છે અને આપણું ધન, વૈભવ સર્વકાંઈ બરબાદ કરે છે અથવા તો આપણું ધન ખર્ચ કરી નાખે છે જ્યાં સુધી તેનું ઋણ ચૂકવાય નહીં. આ ઋણાનું બંધ સંતાન કહેવાય છે. દીકરો પણ હોઈ શકે, દીકરી પણ હોઈ શકે. બીજું છે શત્રુ પુત્ર, જેમાં કોઈની સાથે આપણે શત્રુતા હોય અને તે શત્રુતાને નિભાવવા માટે કોઈ આપણી ઘેરે જન્મ લે છે અને તે પુત્ર કે સંતાન શત્રુ સંતાન હોય છે. તે બદલો લેવા માટે જ માતા પિતાની ઘેરે સંતાન બનીને આવે છે. ત્રીજું છે ઉદાસીન પુત્ર. આવા સંતાનથી માતા પિતાને ન તો કોઈ સુખ મળે છે ન દુઃખ. ઉદાસીનની જેમ અર્થાત નામ જ સાર્થક થાય છે. સાધુ પુરુષની જેમ વ્યવહાર કરે છે, કોઈ મોહ માયા હોતી નથી, માતા પિતાનો ત્યાગ પણ કરી દે છે. ચોથું છે સેવક સંતાન, સેવક પુત્ર.
જે શ્રેષ્ઠ કહેવાય છે. પાછળના જન્મમાં નિસ્વાર્થ ભાવે જે માતા પિતાએ ગૌ સેવા કરી છે, કોઈ વ્યક્તિની સેવા કરી છે, કોઈ પશુની સેવા કરી છે, તે જ આ જન્મમાં તેનું સંતાન બનીને આવે છે અને તે માતા પિતાની સેવા કરે છે. તેને સેવક પુત્ર કહેવાય છે. આ રીતે સંતાનોની વ્યાખ્યા શાસ્ત્રોમાં કહેવાની છે. કર્મ અનુસાર, કર્માનું બંધન અનુસાર તે સંતાન માતા પિતાને પ્રાપ્ત થાય છે. આમ આ પુત્રદા એકાદશીના દિવસે સંતાન સુખ પ્રાપ્તિ અર્થે અથવા તો સંતાનના આયુષ્ય માટે, સંતાનનું સુખ ન થતું હોય કોઈ પણ કારણસર, તો પણ ભગવાનને આજે વ્રત ઉપવાસ કરીને ભક્તો પ્રાર્થના કરે છે, દાન પુણ્ય કરીને પ્રાર્થના કરે છે. શ્રી નારાયણ કે જે આ લોકના પતિ છે, ધરતી લોકના સ્વામી છે, પાલન પોષણ કરતા પિતા છે, લક્ષ્મીપતિ છે, ભૂપતિ છે, તેમનું વ્રત છે ekadshi. Ekadshi તે ભગવાનનું સ્વરૂપ છે. ભગવાનના શરીરમાંથી ઉત્પન્ન થયેલી તિથિ છે, માતા છે. એકાદશી મૈયા આપણે કહીએ છીએ, જે ભગવાનની રક્ષા કરે છે. ભગવાને વરદાન આપ્યું છે કે જે ભક્તો આ એકાદશીના દિવસે વ્રત ઉપવાસ પૂજા કરશે, ભગવાન નારાયણના નિમિત્તે દાન પુણ્ય કરશે, તેને પ્રભુ વરદાન અવશ્ય પ્રાપ્ત કરાવશે, મનોકામના પૂર્ણ કરશે. માટે એકાદશીની તિથિ શ્રી હરિનારાયણને અત્યંત પ્રિય છે. આ એકાદશીનું વ્રત કરીએ કે ન કરીએ, પરંતુ પ્રભુનું પૂજન કે દર્શન કરવાથી, વ્રતકથા સાંભળવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન નારાયણનું મનમાં હૃદયમાં સ્મરણ કરવું. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને પ્રભુની મંદિરમાં જે મૂર્તિ ફોટો હોય તેનું વિશેષ પૂજન થાય છે. મૂર્તિ હોય તો હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે સ્નાન કરાવવું પડે છે. ગંગાજલ, દૂધ, મધ, ખાંડ આદિથી, જેને પંચ સ્નાન પણ કહેવાય છે, પંચામૃતથી સ્નાન કરાવાય છે અને પંચામૃતનો ભોગ પણ લગાવી શકાય છે. ભગવાનને સાજ શૃંગાર સજાવવા જોઈએ. જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેની પૂજા થાય છે. ભગવાન શ્રી હરિ નારાયણની પૂજા જો સાદી સરળ રીતે કરવી હોય તો ચિત્ર અથવા ફોટો રાખવો જોઈએ અને જો મૂર્તિ રાખીએ તો નિત્ય મૂર્તિને સ્નાન કરાવવું પડે છે. આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. ભગવાનને આજે તુલસી દલ પધરાવા જોઈએ શ્રી ચરણોમાં અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે શ્રી હરિનારાયણ, આપ મારી ઉપર પ્રસન્ન થાવ. મેં આજે વ્રત રાખ્યું છે, આપ મારા વ્રતના સંકલ્પનો સ્વીકાર કરો. આ રીતે સંકલ્પ કરીને પ્રભુને નૈવેદ્યમાં માખણ, મિશ્રી, ફલ, ફલાદી ભોગ, સૂકો મેવો છે, આપણી પાસે જે કંઈ સામગ્રી છે પ્રભુને ભોગ લગાવી શકીએ, સાત્વિક સામગ્રી તે લગાવવો.
ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું અને આ વ્રત કથા અવશ્ય સાંભળવી. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, તે પણ કરી શકાય છે. આજના દિવસે તુલસી માતાની સવાર સાંજ દીપદાન કરીને પૂજન થાય છે. પૂજા માટે તુલસી પત્ર તોડી શકાય છે, પોતાના નિજ કાર્ય માટે નહીં. આજે પીપળાના વૃક્ષને જલ અર્પિત કરાય છે, જે દેવમય છે પીપળાનું વૃક્ષ. અને પિતરો નિમિત્તે પણ આપણે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરીને જલ અર્પિત કરતા રહીએ છીએ. માટે પુત્રદા એકાદશી છે, પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું, પિતરોનું સ્મરણ અવશ્ય કરવું, કારણ કે આપણે પણ કોઈને કોઈના સંતાન છીએ. માટે તે સંતાનોની ફરજ છે કે દેવંગત ગયેલા પિતરોની શાંતિ અર્થે, મોક્ષ અર્થે પ્રભુને પ્રાર્થના કરે. આજે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. શિયાળાની સિઝન છે, માટે જે કાંઈ આપણે ગરમ વસ્ત્ર છે, અન્ન છે, જળ છે, ધન છે, જે કંઈ આપણે દાન કરી શકીએ તે રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે દાન પુણ્ય અવશ્ય કરવું. એકાદશીનું વ્રત એવું છે કે જો આપણા ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ, જન્મ થયું હોય તો પણ વ્રત થાય, પૂજા ન થાય. એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ આ વ્રત કરી શકે છે. 5 દિવસે પૂજા થઈ શકે છે. એકાદશીનું વ્રત કેવી રીતે કરવું તે પણ જાણી લઈએ. એકાદશીનું વ્રત 3 પ્રકારે થાય છે. એક તો નકોરડા, જેમાં જલ પણ ગ્રહણ થતું નથી. બીજું છે ઉપવાસ, જેમાં ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી લઈ શકાય છે. અને ત્રીજું છે, જો એકાદશીનું વ્રત થઈ શકતું ન હોય, શરીર અશક્ત હોય છતાં પણ વ્રત કરવું છે તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે, સાત્વિક ભોજન લઈ શકાય છે, જેમાં રાંધેલો ભાત, લસણ, ડુંગળીનો ત્યાગ કરવો. એકાદશીનું વ્રત તે સૌ કોઈ કરી શકે છે, નાના બાળકોથી લઈને વૃદ્ધો આદિ સુધી. અને જો એકાદશીનું વ્રત ના કરવું હોય, ના થઈ શકતું હોય તો પણ મનમાં ક્લેશ ન કરવો, માત્ર પ્રભુનું નામ સંકીર્તન કરવું. અને જો ઘરમાં આપણે પ્રભુનું કોઈ પણ સ્વરૂપ બિરાજમાન હોય તેની સેવા પૂજા કરી લેવી. એકાદશીના દિવસે વ્રત કરવું કે ન કરવું તે આપણા ખુદનો સંકલ્પ હોય છે. આપણું શરીર સાથ આપે તો વ્રત કરવું, નહીંતર કોઈ દોષ લાગતો નથી. વ્રત ઉપવાસ તે આપણે આપણી ખુશીથી કરીએ છીએ, જેમ દાન પુણ્ય પણ આપણી ખુશી માટે કરીએ છીએ કે પ્રભુએ આપ્યું છે તો લાવ હું કોઈને આપું. એમાં કોઈ બળજબરી હોતી નથી. મનથી, હૃદયથી, ભાવથી, પ્રેમથી જો પ્રભુનું નામ જપ પણ કરી લઈએ તો પણ પુણ્યના ભાગી બની જાય છીએ.
માત્ર એટલું જ કરવાનું છે કે આપણે કોઈના જીવનમાં આડું આવવાનું નથી, કોઈને દુઃખ પહોંચાડવાનું નથી, કોઈની પ્રગતિથી આપણે આપણી આંખમાં ઝેર લઈ આવવાનું નથી. જે કોઈ કાંઈ કર્મ કરે છે તે પોતાના નસીબ અનુસાર કરે છે. આપણે પણ સારું કરીએ એવા ભાવ સાથે જ આપણે વ્યવહાર રાખવો જોઈએ અને કોઈની નિંદા કુથલી ના કરવી. આમ કરવાથી પણ પુણ્યના ભાગી બની જાય છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.